ડીસામાં દિનદહાડે ચીલ ઝડપની ઘટના બની છે. મહિલાના ગળામાંથી બે તોલાના સોનાના દોરાની ચેન લૂંટી અજાણ્યા બાઇક સવાર બે શખ્સો ફરાર થઈ જતા ડીસા શહેર ઉત્તર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસાના શિવનગર વિસ્તારમાં રહેતા સિત્તેર વર્ષીય સવિતાબેન હરિપુરી ગોસ્વામી રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે અજાણ્યા બાઇક સવાર બે શખ્સો પૂરપાટ ઝડપે આવી તેમના ગળામાંથી બે તોલા સોનાના દોરાની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા અને અચાનક ગળામાંથી દોરો ખેંચાતા જ વૃદ્ધ મહિલા રોડ ઉપર પછડાઈ છે અને હાથ અને પગના ભાગે ઈજા પહોંચી હતી. અચાનક બનાવથી હતપ્રભ બની ગયેલી વૃદ્ધ મહિલાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. જોકે ત્યાં સુધીમાં તો બાઇક સવાર બંને શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. બનાવને પગલે મહિલાના પરિવારજનો પણ તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આજુબાજુમાં તપાસ કરતા ચીલ ઝડપ કરનાર બંને શખ્સો સીસીટીવી કેમેરામાં પણ સ્પષ્ટ દેખાયા હતા. જેથી વૃદ્ધ મહિલાને લઈ તેના પરિવારજનો ડીસા શહેર ઉત્તર પોલીસ મથકે પહોંચ્યા હતા અને બનાવની હકીકત જાણી શહેર ઉત્તર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આ અમારા રસ્તામાં હેડે આવતા હતા અને ગળામાંથી દોરો ખેંચી લીધો, હાથ પગ તૂટ્યા, કોઈ માથામાં હેમરેજ થઈ જાય તો પછી અમારું કોણ જવાબદારી? એ લેવાવાળા કોણ છે? એ પકડાય તો ખબર પડે ને. અમે તો જે જોયા છે. હવે એ તોડ્યો કે ને એ અમને ખબર હતી, તોડીને જતો રહ્યો. આ ડ- એમનો બેનનો, ડોશીમાનો, હરિભાઈ વહુનો.